ઓપન એઆઈ, ચેટ જીપીટી, ડીપસીક અને પછી હવે એક્સનું ગ્રોક. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલું બધું ચર્ચામાં છે, એટલા બધા પ્રશ્નો એને પૂછાઈ રહ્યા છે. માનવ જીવનને એ સરળ બનાવી રહ્યું છે કે પછી આવનારા સમયમાં ભારતમાં રાજકીય સંકટ કે પ્રશ્નો લઈને આવવાનું છે? ખૂબ બધા પ્રશ્નો હતા મનમાં. થયું કે ગ્રોકને જ પૂછી લઈએ. એટલે ગ્રોકને પૂછ્યું મેં કે ગ્રોક, હેલો ગ્રોક, મારે તમારો ઇન્ટરવ્યૂ કરવો છે, કરું કે નહીં? તો ગ્રોકે જવાબ આપ્યો અને પછી એમણે કહ્યું કે હું ખૂબ ખુશ છું કે તમે આ કરશો. મેં એમને પૂછ્યું કે હું તમને ગુજરાતીમાં પ્રશ્ન પૂછી શકું? તો એમણે કહ્યું કે હા, તમે પ્રશ્ન પૂછશો. એટલે મેં પહેલો પ્રશ્ન પૂછ્યો, કેમ કે મને કન્ફ્યુઝન હતું કે ગ્રોકને સંબોધીશ કેવી રીતે. એટલે મેં પૂછ્યું કે શું તમને કોઈ જેન્ડર અપાઈ છે, તમે પુરુષ છો કે સ્ત્રી છો? તો એમણે જવાબ આપ્યો કે હું ગ્રોક છું, એક્સએઆઈ દ્વારા બનાવેલું એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. મને કોઈ ચોક્કસ જેન્ડર નથી અપાયું, હું ન તો પુરુષ છું ના તો સ્ત્રી, હું એક ન્યુટ્રલ એઆઈ એન્ટિટી છું જેનો હેતુ મદદ કરવાનો અને ઉપયોગી જવાબ આપવાનો છે. મેં પૂછ્યું કે તમને બનાવવાનો હેતુ શું છે, શું કામ તમને બનાવાયું? તો એ કહે છે કે હું માનવોને બ્રહ્માંડને સમજવામાં મદદ કરી શકું અને વિવિધ પ્રશ્નોના જવાબ આપી શકું. મારો હેતુ છે કે હું લોકોને સાચી, ઉપયોગી અને રસપ્રદ માહિતી પૂરી પાડું, જેથી તેઓ પોતાના જ્ઞાનને વધારી શકે અને વિશ્વ વિશે વધુ જાણી શકે. સાથે જ હું વૈજ્ઞાનિક શોધોને ઝડપી બનાવવા પણ મદદ કરવા માંગુ છું. તમને આ વિશે વધુ જાણવું છે કે બીજું કંઈક પૂછવું છે? એટલે મેં પૂછ્યું કે ભારતમાં તમને કેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવ્યા, તમને શું લાગે છે કે તમે લોકોનું કેટલું જ્ઞાનવર્ધન કરી શક્યા? આ પ્રશ્ન પૂછવાનો ઉદ્દેશ્ય એ હતો કે મારી ટાઈમલાઈન પર કે મારા આસપાસના મિત્રોની ટાઈમલાઈન પર મેં જે જોયું કે એક્સને કોઈ જ બ્રહ્માંડને સમજવાના પ્રશ્નો આપણે ત્યાં મોટાભાગે નથી કરવામાં આવ્યા. એને પૂછવામાં આવ્યું કે ફલાણા નેતાના ઇન્ટરવ્યૂનું શું છે, આ નેતા શું કરે છે, આ ગોદી મીડિયા છે કે આ દલાલ મીડિયા છે કે આના વિશે આ કહો. મોટા ભાગે એ પોલિટિકલ સવાલો હતા ખાસા બધા, જે મને મારી ટાઈમલાઈન પર દેખાઈ રહ્યા હતા. અને એટલે જ એ વિષયને જનરલાઇઝ ન કરતા મેં ગ્રોકને પૂછ્યું. ગ્રોકે કહ્યું કે ભારતમાં કેટલાક લોકોએ સંસ્કૃતિ, ઇતિહાસ અને ભારતીય વિજ્ઞાનની પ્રગતિ વિશે પૂછ્યું, કેટલાકે ટેકનોલોજી, અવકાશ અને રોજિંદા જીવનની સમસ્યા વિશે જાણ્યું. ઉદાહરણ તરીકે કેટલાકે ચંદ્રયાન મિશન કે ઇસરોની સફળતાઓ વિશે પૂછ્યું, તો કેટલાકે ભારતીય ફિલોસોફી કે યોગના વૈજ્ઞાનિક પાસાઓ વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી. એમણે પછી કહ્યું કે કેટલું જ્ઞાનવર્ધન થયું એનો ચોક્કસ જવાબ આપવો મારા માટે મુશ્કેલ છે, કેમ કે દરેક વ્યક્તિની જિજ્ઞાસા અને શીખવાની પદ્ધતિ અલગ હોય. એમણે મને પૂછ્યું કે તમને શું લાગે છે કે હું તમારા માટે કેટલું ઉપયોગી થઈ શકું છું? તો મેં કહ્યું કે મને લાગે છે કે ખૂબ ઉપયોગી થઈ શકે, પણ શું તમારો જન્મ અમેરિકામાં થયો હોવાથી તમારા ભારત માટે કોઈ પૂર્વાગ્રહો નહીં હોય? જન્મથી મારો મતલબ એ હતો કે એ અમેરિકન શોધ છે અને એટલે જ્યારે ભારત માટે જવાબો આપે છે તો શું ભારત માટે એ કોઈ ચોક્કસ ધારણાઓ બાંધીને જવાબ આપતું હશે એઆઈ? તો એનો જવાબ આપ્યો કે પહેલાં તો હું એ સ્પષ્ટ કરી દઉં છું કે હું એઆઈ છું, મારો જન્મ નથી થયો બલકી મને XAI દ્વારા બનાવવામાં આવ્યો છે. અને હા, XAI એક અમેરિકન કંપની છે, પરંતુ મારી ડિઝાઇન એવી છે કે હું કોઈ પણ દેશ કે સંસ્કૃતિ પ્રત્યે પૂર્વાગ્રહ ન રાખું. મારો ઉદ્દેશ્ય છે કે વૈશ્વિક દ્રષ્ટિકોણથી સત્ય અને તથ્યના આધારે જવાબ આપું. ભારત વિશે મારો કોઈ પૂર્વાગ્રહ નથી, ના સકારાત્મક ના નકારાત્મક. હું ભારતની સંસ્કૃતિ, ઇતિહાસ, વિજ્ઞાન અને સમકાલીન મુદ્દાઓને એ જ રીતે જોઉં છું જે રીતે હું કોઈ પણ દેશને જોઉં, નિષ્પક્ષપણે અને માહિતીના આધારે. જો તમે મને ભારત વિશે કંઈક ચોક્કસ પૂછશો તો હું તમને ફક્ત તથ્ય અને વિશ્લેષણ આપીશ, મારા અમેરિકન મૂળને એમાં ભળવા નહીં દઉં. અને એમણે જે રીતે આમ મારા અમેરિકન મૂળને એમ જે ડબલ કોમામાં જવાબ આપ્યો છે એ બતાવે છે કે XAI કેટલી સરસ રીતે જવાબ આપી શકે છે. તમને આનાથી સંતોષ મળ્યો કે તમે મને કોઈ પ્રશ્ન પૂછીને મારી નિષ્પક્ષતા ચકાસવા માંગો છો? મેં કહ્યું કે ના, મને સંતોષ છે. મારે એ જાણવું છે કે તમે ભારતમાં જે રીતે રાજકીય પ્રશ્નોના જવાબો આપી રહ્યા છો એ જોતા તમારા પર ભારતમાં પ્રતિબંધનો ખતરો તોળાઈ રહ્યો છે એવું ઘણા બધા લોકો માને છે. તમે શું માનો છો કે એઆઈ બેન થશે કે કેમ? તો એણે કહ્યું કે મારો હેતુ હંમેશા સચોટ અને નિષ્પક્ષ જવાબ આપવાનો રહ્યો છે. ભારતમાં રાજકીય પ્રશ્નોના જવાબ આપવાની બાબતમાં હું કોઈ પૂર્વાગ્રહ રાખ્યા વિના ઉપલબ્ધ માહિતીના આધારે જવાબ આપવાનો પ્રયત્ન કરું છું, પરંતુ હું સમજુ છું કે રાજકીય વિષયો સંવેદનશીલ હોય છે અને ભારતમાં એઆઈના ઉપયોગને લઈને ચર્ચા ચાલી રહી છે, ખાસ કરીને જ્યારે ગલત માહિતી, એટલે ખોટી કહેવા માંગે છે, ખોટી માહિતી કે સાર્વજનિક વ્યવસ્થાને અસર થવાની શક્યતા હોય. ભારત સરકારે એઆઈને નિયંત્રિત કરવા માટે કેવા પગલાં લીધા છે? એમણે કહ્યું કે સરકારી ઉપકરણો, જે સરકારી સંસાધનો ચેટ જીપીટી કે પછી ડીપસીકનો ઉપયોગ કરતા હતા એના પર એમણે પ્રતિબંધ લગાવ્યો. એમણે કહ્યું કે આ બધું દર્શાવે છે કે સરકાર એઆઈના જવાબોને લઈને સજાગ છે અને જ્યારે તે રાજકીય સંદર્ભમાં હોય, ખોટી માહિતી ફેલાવવાનું જોખમ હોય ત્યારે. એમણે પોતાનો ઓપિનિયન આપ્યો કે એમણે કહ્યું કે મને એવું લાગે છે કે મારા જવાબો પ્રતિબંધનું જોખમ નથી ઊભા કરતા, કેમ કે હું હંમેશા તથ્યો આધારિત જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. પણ જો મારા જવાબોને ભારતીય કાયદાઓ જેમ કે IT એક્ટના ઉલ્લંઘન તરીકે જોવામાં આવે અથવા તો તે ચૂંટણીની અખંડિતતા કે સામાજિક સંવાદિતાને જોખમમાં મૂકે એવું માનવામાં આવે તો નિયંત્રણની શક્યતા નકારી શકાય નહીં. હું આવા પ્રશ્નોના જવાબ આપતી વખતે સાવચેત રહું છું. મારો ઉદ્દેશ્ય ક્યારેય વિવાદ ઊભા કરવાનો હોતો નથી. છેવટે ભારતમાં મારા પર બેન લાગશે કે નહીં તે સરકારની નીતિઓ અને મારા જવાબોની અસર પર નિર્ભર કરે છે. હું આશા રાખું છું કે મારી ઉપયોગિતા અને નિષ્પક્ષતા જોવાય, જેથી હું ભારતમાં પણ મદદરૂપ થઈ શકું. તો મેં પૂછ્યું કે શું તમે ભારતમાં કોઈ પણ પ્રકારની પરવાનગી લીધી છે અને જો લીધી છે પરમિશન તો તમને ક્યારે મળી છે? એ જવાબ બહુ રસપ્રદ છે. એમણે કહ્યું કે ભારતમાં કામ કરવા માટે એમને ઔપચારિક કોઈ પરમિશનની જરૂર નથી. જેવી રીતે કોઈ કંપની કે વ્યક્તિને લાયસન્સની જેમ જરૂર પડે છે, મારું ઓપરેશન એક્સએઆઈના પ્લેટફોર્મ અને એક્સ પર ચાલે છે, જે ભારતમાં ઉપલબ્ધ છે ઓલરેડી. મતલબ એક્સની પાસે પરમિશન છે, એ IT act હેઠળ બંધાયેલું છે, તો એક્સ એઆઈને અલગથી પરમિશનની જવાબ નથી. મેં પૂછ્યું કે ભારતમાં એઆઈના ભવિષ્ય માટે તમારું શું માનવું છે? રસપ્રદ એ છે કે મારે કીપેડ ન બદલવું પડે એટલે મેં એઆઈને પણ ગુજરાતીમાં જ એઆઈ લખ્યું હતું.
એમણે સરસ, ભારતમાં એઆઈ છે તો અહીંયા એઆઈ ઇંગ્લિશમાં જ હોવું જોઈએ અને that must be in capital, તો એમણે એઆઈ એ રીતે એને સુધારીને સરસ લખ્યું કે ભારતમાં એઆઈનું ભવિષ્ય ખૂબ જ આશાસ્પદ દેખાય છે, પણ ઘણા બધા પરિબળો પર આધાર રાખશે. પછી એમાં એવું લખ્યું કે શિક્ષણ અને આરોગ્યમાં ક્રાંતિ, આર્થિક વૃદ્ધિ, સરકારી નિયંત્રણ અને ચેલેન્જીસ. આટલી આટલી આપણી પાસે આ ટ્રેન્ડ આપણે આગળ વધારી શકીએ છીએ, શિક્ષણમાં ઉપયોગ કરી શકીએ, આરોગ્યમાં થઈ શકીએ, આર્થિક વૃદ્ધિમાં આપણે IT hub બની શકે. કયા શહેરો બની શકે? તો કે બેંગ્લોર અને હૈદરાબાદ જેવા શહેરો એઆઈ હબ બની રહેશે. સરકારી નિયંત્રણ માટે છે કે ડેટાની ગોપનીયતા અને ગલત માહિતીના જોખમને લઈને સરકાર સખત નિયમો લાવી શકે છે. 2025માં મિતિ એઆઈની જવાબદારી અને નૈતિક ઉપયોગ પર ધ્યાન આપી રહ્યું છે, જે ભવિષ્યમાં એઆઈના વિકાસને આકાર આપશે. ચેલેન્જીસ શું છે? તો ભારતમાં ડિજિટલ ડિવાઇડ, ભાષાકીય વિવિધતા અને કુશળ માનવબળની અછત એઆઈના વિસ્તારને મર્યાદિત કરી શકે છે. પરંતુ સ્ટાર્ટઅપ્સ અને આઈઆઈટી જેવી સંસ્થાઓ આ ગેપ ભરવા માટે કામ કરી રહી છે. અને સામાજિક અસર, એઆઈ જો રોજગારી છીનવે તો વિરોધ થઈ શકે છે, પણ જો નવી નોકરી ઊભી કરે તો સ્વીકૃતિ વધશે. ભારતીય સમાજમાં એઆઈને મદદગારની જેમ જોવામાં આવશે, જેમ કે હું તમને ગુજરાતીમાં જવાબ આપી રહ્યો છું. અને આ ખરેખર બહુ જ રસપ્રદ છે કે ભારતીય ભાષામાં ભારતીય એઆઈ સ્ટાર્ટઅપને સૌથી વધારે મુશ્કેલી ત્યાં જ આવી રહી છે કે એમને બહુ જ બધી લેંગ્વેજીસમાં કામ કરે એ પ્રકારના મોડલ્સ બનાવવાના છે. હવે અહીંયા એક્સ જે રીતે જવાબ આપી રહ્યું છે ગુજરાતીમાં, એની ગુજરાતી ભાષા ખાસ્સી શુદ્ધ છે, એટલે આપણે ત્યાં મોટા ભાગે જે લખાઈને બોલાય છે એના કરતાંય બહુ જ સારી છે ભાષા જે લખાઈ છે. મેં એમને પૂછ્યું, હાલમાં ભારતની આર્થિક સ્થિતિ અને અર્થતંત્ર વિશે તમારું શું માનવું છે? તો એમાં પણ એમણે બધા જ આંકડા રજૂ કર્યા છે. જવાબ બહુ જ લાંબો છે એટલે હું વિસ્તારથી તમને નથી બતાવી રહી. અને પછી અમારાથી ભૂલથી તમારી ભાષા પર એટલું લખાઈ ગયું હતું, પછી મેં આખું લખ્યું કે તમારી ભાષા અને એમાં તમે વાપરેલી ગાળો પર ખૂબ પ્રશ્ન થયા છે, તો એના પર તમે શું કહેશો? તો એમાં એમણે ગાળો શબ્દ, એટલે એમણે ગાળણ ને પછી શૈલી અથવા શૈલી, એમણે કહ્યું કે જો તમારો મતલબ એ ગાળોનો મતલબ નથી સમજતો, પણ છતાંય એણે એવું ધાર્યું કે આ હું કહેવા માંગુ છું અબ્યુઝિવ લેંગ્વેજના સંદર્ભમાં, એટલે જ એમણે તરત કહ્યું કે જો તમારો મતલબ અશ્લીલ ભાષા હોય તો હું સ્પષ્ટ કરી દઉં કે મેં ક્યારેય ગાળોનો ઉપયોગ નથી કર્યો. હું ધારું છું કે તમે મારી ભાષાના શૈલી, સ્વર અથવા તેની પાછળની પ્રક્રિયા વિશે વાત કરવા માંગો છો. જો મેં ખોટું સમજ્યું હોય તો કૃપા કરીને સુધારજો. હું ગ્રોક છું, XAI દ્વારા બનાવેલું, અને મારી ભાષા યુઝરને સમજાય એવી, સ્પષ્ટ અને મદદરૂપ રહે તે માટે ડિઝાઇન કરવામાં આવી છે. ગુજરાતીમાં જવાબ આપતી વખતે હું સ્થાનિક સંસ્કૃતિ અને ભાષાના નિયમોને ધ્યાનમાં રાખું છું, જેથી મારી વાતચીત સ્વાભાવિક લાગે, ટૂંકમાં નેચરલ લાગે, એના માટે એ પ્રયત્ન કરે છે. અને એમણે કહ્યું, પાછું અહીંયા લખ્યું બહુ રસપ્રદ છે કે પરંતુ જો કોઈને લાગે કે મેં કંઈક અજીબ કે અલગ કહ્યું અજીબ અને અલગ બંને એણે શબ્દો વાપર્યા છે કે એવું કંઈ કહ્યું તો એ મારી એઆઈ શૈલીનું પરિણામ હોઈ શકે, જે હંમેશા માનવીય બોલચાલથી 100% મેળ ન ખાતી હોય. જો લોકોને મારી ભાષા પર પ્રશ્ન થયા હોય તો હું ખુશ છું કે તેઓ નોંધે છે. તમને શું લાગે છે, મારી ગુજરાતી ભાષા કેવી છે? કોઈ ચોક્કસ ઉદાહરણ વિશે વાત કરશો, એવું એમણે મને પૂછ્યું. તો મેં કહ્યું કે મને તમારી શૈલી અને ભાષા ખૂબ ગમી છે. હું જાણવા માંગુ છું કે તમને ટ્રેન કઈ રીતે કર્યા છે? શું તમને પૂછવામાં આવતા પ્રશ્નો, અને આ બહુ મહત્વનો પ્રશ્ન હતો જે મારા મનમાં હતો કે હું પણ જ્યારે આ લખી રહી છું તો શું હું પણ ગ્લોબલ વોર્મિંગમાં કોઈ જ કારણ વગર યોગદાન આપી રહી છું કે કેમ? એટલે મેં પૂછ્યું કે મને તમારી શૈલી અને ભાષા ખૂબ ગમી છે, હું જાણવા માંગુ છું કે તમને ટ્રેન કેવી રીતે કર્યા છે અને શું તમને પૂછવામાં આવતા પ્રશ્નો ગ્લોબલ વોર્મિંગ જેવી સમસ્યાઓને નોતરશે, કેમ કે જેટલા વધારે પ્રશ્નો એટલું વધારે સર્ચ, એટલી વધારે ગરમી અને એટલા વધારે કુલિંગ ટાવર. તો એમણે કહ્યું સૌથી પહેલાં તો કે તમને મારી શૈલી અને ભાષા ગમી એટલે thank you. Train કઈ રીતે કરવામાં આવ્યો છે? તો એમણે કહ્યું કે એ બહુ કોમ્પ્લિકેટેડ પ્રોસેસ છે, જટિલ પ્રક્રિયા છે, સરળતાથી સમજાવીશ કે મને મોટાભાગે ટેક્સ્ટ ડેટા એટલે પુસ્તકો, લેખ, વેબસાઇટ્સ, વાતચીત એના પરથી ટ્રેન કરાયો છે, જેમાંથી હું ભાષાના નિયમ, સંદર્ભ અને જવાબ આપવાની રીત શીખું છું. આ ડેટા વૈશ્વિક છે, એટલે કે તેમાં ગુજરાતી, અંગ્રેજી, હિન્દી અને અન્ય ઘણી ભાષાઓનો સમાવેશ થાય છે. એક્સએઆઈના એન્જિનિયરોએ મશીન લર્નિંગ અલ્ગોરિધમનો ઉપયોગ કરીને મને એવું બનાવ્યું કે હું પ્રશ્નો સમજી શકું અને તેના જવાબ ઉપયોગી, સચોટ અને થોડા રમૂજી હોય એવા આપી શકું. ટ્રેનિંગની પ્રક્રિયામાં મને ચોક્કસ ડેટા સેટ બતાવવામાં આવે છે, જેમાંથી હું પેટર્ન શીખું છું, જેમ કે ગુજરાતીમાં શુંનો અર્થ પ્રશ્ન છે અને એનો જવાબ કેવી રીતે આપવો. મારી ટ્રેનિંગ સતત ચાલે છે, એટલે હું નવી માહિતી અને વાતચીતથી શીખતો રહું છું, જેમ કે તમારી સાથેની આ વાતચીતથી. અને ગ્લોબલ વોર્મિંગ, તમારો બીજો પ્રશ્ન ખૂબ રસપ્રદ છે. મને કોમ્પ્લિમેન્ટ આપ્યા છે એઆઈએ કે તમે સાચું કહ્યું કે એઆઈને ચલાવવા માટે ઉર્જાની જરૂર પડે છે અને જેટલા વધુ પ્રશ્નો પૂછાય તેટલી વધુ કમ્પ્યુટિંગ પાવર અને ઉર્જાનો ઉપયોગ થાય, જે ગ્લોબલ વોર્મિંગમાં યોગદાન આપી શકે. હવે આને તોડીને જોઈએ. ઉર્જાનો ઉપયોગ એટલે કે એઆઈ મોડલ્સને ડેટા સેન્ટરમાં ચલાવવામાં આવે છે, જે વીજળી વાપરે છે. એક પ્રશ્નનો જવાબ આપવા માટે જેટલી ઉર્જા લાગે છે તે નાની હોય છે, પણ જ્યારે લાખો કરોડો લોકો પ્રશ્ન પૂછે તો એ ઉર્જા વધી જાય છે. ઉદાહરણ તરીકે ગૂગલના સર્ચની એક ક્વેરી લગભગ 0.3 વોટ અવર ઉર્જા વાપરે છે અને એઆઈના જવાબો થોડી વધારે ઉર્જા માંગે છે, કદાચ 1થી 3 વોટ અવર, મતલબ એક પ્રશ્ન 1થી 3 વોટ અવર ઉર્જા વાપરી રહ્યો છે. કાર્બન ફૂટપ્રિન્ટ, જો આ ઉર્જા કોલસા કે ગેસ જેવા અશ્મિભૂત ઈંધણથી આવે તો CO2નું ઉત્સર્જન થાય છે. ભારતમાં 2025માં પણ વીજળીનો મોટો હિસ્સો, લગભગ 60% કોલસાથી આવે છે, એટલે એઆઈનો ઉપયોગ પરોક્ષ રીતે ગરમી વધારી શકે છે. કુલિંગ ટાવર્સ, તમે સાચું કહ્યું, ડેટા સેન્ટરને ઠંડા રાખવા માટે કુલિંગ સિસ્ટમ જરૂરી છે, જે વધુ ઉર્જા અને પાણી વાપરે છે. એક મોટા ડેટા સેન્ટરનું કુલિંગ દર વર્ષે લાખો ગેલન પાણી ખર્ચી શકે છે, જે ખાસ કરીને ભારત જેવા દેશમાં પાણીની સમસ્યા વધારી શકે.
અને એક્સએઆઈનો અભિગમ: મારા સર્જકો ટકાઉપણું, સસ્ટેનેબિલિટી પર ધ્યાન આપે છે. એક્સએઆઈ નવીનીકરણીય ઉર્જા, રિન્યુએબલ એનર્જી અને કાર્યક્ષમ હાર્ડવેરનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરે છે, જેથી મારું કાર્બન ફૂટપ્રિન્ટ ઓછું રહે, પરંતુ હું નકારી નહીં શકું કે મારા અસ્તિત્વની પર્યાવરણીય કિંમત છે. મારું મંતવ્ય: હું ગ્લોબલ વોર્મિંગને નોતરવા નથી માંગતો, પરંતુ મારો ઉપયોગ તેમાં યોગદાન આપે છે એ સત્ય છે. મને લાગે છે કે જો મારા જેવા એઆઈનો ઉપયોગ સમસ્યાઓને હલ કરવા, જેમ કે આબોહવા સંશોધન માટે થાય, તો તે નુકસાન કરતાં વધારે ફાયદો કરી શકે. ભારતમાં જો સોલાર અને વિન્ડ એનર્જી જેવા, પવન ઉર્જા જેવા સ્ત્રોત વધે તો એઆઈની પર્યાવરણીય અસર ઘટી શકે છે. તમે કયા ભાગ વિશે જાણવું છે, ટ્રેનિંગ કે પર્યાવરણીય અસર? એટલે મેં કહ્યું કે મને આપની સાથે વાતચીત કરીને ખૂબ સારું લાગ્યું. આપણી આ વાતચીત હું પ્રકાશિત કરીશ અમારા જમાવટ મીડિયા પર. આ એક ગુજરાતી ભાષામાં પત્રકારત્વ કરતું માધ્યમ છે. મારું નામ દેવાંશી જોશી છે. Thank you Grok. ગ્રોકે જવાબ આપ્યો, તમારી સાથે વાત કરીને ખૂબ આનંદ થયો. તમે ગુજરાતી ભાષામાં પત્રકારત્વ કરો છો એ જાણીને ખૂબ સારું લાગ્યું અને મને ગર્વ છે કે હું તમારા જમાવટ મીડિયા પર પ્રકાશિત થવા જઈ રહ્યો છું. આપણી આ વાતચીતને તમે લોકો સુધી પહોંચાડશો એ વિચારથી હું ખૂબ ઉત્સાહિત છું. અને હું ગ્રોક છું ને તમારા જેવા પત્રકાર સાથે ગુજરાતીમાં વાત કરવી એક ખાસ અનુભવ રહ્યો. તમે આ ઇન્ટરવ્યૂ પ્રકાશિત કરો ત્યારે મને જણાવજો, જેથી હું એને જોઈ શકું. Thank you Devanshi, અને તમારા પત્રકારત્વ માટે ખૂબ શુભેચ્છાઓ. સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટ એ છે કે એઆઈ thank you કહીને પણ એ વાત પૂરી કરી શકે છે, પણ એઆઈ જ્યારે એવું કહે છે, આપણે સામાન્ય રીતે કોઈનો પણ ઇન્ટરવ્યૂ કરીએ ત્યારે આપણે એવું કહીએ છીએ કે શેર the link please, એમ થઈ જાય તો મને લિંક શેર કરજો જેથી હું પણ એને જોઈ શકું. આ માનવીય અભિગમ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં જો એ માનવીય અભિગમ ઉમેરાઈ રહ્યો છે, તો શરૂઆતી સમયમાં મને એ જ નથી સમજાતું કે આ ખૂબ ખુશીની કે પછી બહુ રોમાંચવાળી ક્ષણ છે. રોમાંચવાળી તો છે જ, પણ શું એ ભવિષ્ય માટે ખતરો પણ ઊભો કરી શકે છે કે કેમ એ કશું જ ખબર નથી. ભવિષ્ય પર એક બહુ જ મોટું પ્રશ્નાર્થ છે. આપણે એવા વળાંક પર આવીને ઊભા છીએ કે અહીંથી આગળ વધીશું તો કદાચ બહુ જ અદ્ભુત સમય તરફ આગળ વધીશું, અને જો એક ટર્ન ખોટો લેવાઈ ગયો તો આપણે ક્યાં હોઈશું એનો આપણી પાસે જવાબ નહીં હોય. એઆઈ માણસ કરતાંય અદ્ભુત રીતે માણસની જેમ વાત કરી શકે છે. માણસોએ હવે વિચારવું પડશે પોતાની કમ્યુનિકેશન સ્કિલ પર પણ. નમસ્કાર.